તો કે આવનારા સમયમાં આજે વૃક્ષો આપણે વધ્યા છે, પણ સવિશેષમાં વધારો થશે તો ઓક્સિજનની માત્રા પણ જળવાશે અને આજે ક્લાઇમેટ ચેન્જ જે થયું છે, વાતાવરણમાં જે પરિવર્તન થયું છે, ફરી પુનઃ એનું સ્થાપન થઈ શકશે. એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને અમારા ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ સવિશેષ એમાં યોગદાન આપી રહ્યા છે.
સાહેબ, જે ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે તે gandhinagar ખાતે આંદોલન કરી રહ્યા છે, શિક્ષણ મંત્રી તરીકે શું કહેશો?
જે નીતિ વિષયક જે બાબતો હશે એ એનો હકીકતલક્ષી રિપોર્ટ અત્યારે મારી પાસે નથી, પણ જે કંઈ એમની માંગણી હશે નીતિ વિષયક હશે એના માટે રાજ્ય સરકાર અને ફોરેસ્ટ વિભાગ એના માટે પ્રયત્નશીલ છે અને એનો સુચારુ ઉકેલ આવે એ દિશામાં અમારો જે સરકાર એ દિશામાં કામગીરી કરી રહી
સાહેબ, કપડવંજ તાલુકાના શિવપુરા ગામના પ્રાથમિક શાળાનો એક મુખ્ય આચાર્ય ગેરહાજર રહે છે, એના બદલે બીજી બીજા શિક્ષક નોકરી કરે છે અને બનાસકાંઠામાં પણ એક શિક્ષક વિદેશ છે છતાં એમની હાજરી પુરાય છે, એ બાબતે શું કહેશો?
છે. આવનારા સમયમાં એક શિક્ષકની વાત અમારા ધ્યાન પર આવી છે અને હવે હું ઝુંબેશના રૂપમાં અમારી જે બત્રીસ હજાર ઉપરની જે અમારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલાં તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે એ આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબતમાં બાબત ધ્યાન પર આવી, કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બાર વર્ષ ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એની કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.
જે મોડલ સ્કૂલની વાત છે, મોડલ સ્કૂલની અંદર જે અત્યારે છ થી આઠ ધોરણનું જે ઇંગ્લિશ મીડિયમ ચાલુ કરવામાં આવ્યું, એમાં gujarat બહારના જે શિક્ષકો લેવામાં આવ્યા છે, તો ગુજરાતની અંદર એવું ટેલેન્ટ નથી કે જેઓને અહીંયા આગળ સમાવી શકે, એક પણ શિક્ષક નથી એમાં.
હું મારા મીડિયાના મિત્રોને તમારે પણ જ્ઞાનમાં વધારો થાય એના માટે કહેવા છું કે એનામાં સેન્ટ્રલ ગવર્મેન્ટની પરીક્ષા આવે છે, એ પરીક્ષા પાસ કરે એ એ ભરતી થાય છે અને ગુજરાતના એક પણ વિદ્યાર્થી નથી એ વાત ખોટી છે. ચાર વિદ્યાર્થીઓ ગુજરાતના પણ પાસ થયા છે અને જે એક્ઝામ પાસ કરે છે એમાં આવે છે. આ આ નેશનલ લેવલની એક્ઝામ છે, એ ક્લિયર કરવી પડે. એ મોટું દુઃખ આપણું આ છે, આપણા બધાનું, મીડિયાનું અને આપણા સમાજનું અને આપણા લોકોનું, કે આપણે એ દિશામાં આગળ વધી રહ્યા છે. જો આપણે સારું શિક્ષણ, ક્વોલિટીવાળું શિક્ષણ મળશે તો આવનારા સમયમાં પરીક્ષાઓ પણ પાસ કરીશું. યુપીએસસીમાં આપણા વિદ્યાર્થીઓ કેટલા જાય છે, કેટલા વિદ્યાર્થીઓ યુપીએસસીમાં પાસ થાય છે? આવનારા સમયમાં યુપીએસસી ક્લિયર કરવા માટે અત્યારનો આ બ્રેકગ્રાઉન્ડ છે, અત્યારે અત્યારનો આ પાયો છે, એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે મિત્રો. અને એના માટે જે એક્ઝામ પાસ કરીને જે વિદ્યાર્થીઓ, જે ટીચરો જે આવ્યા છે, એ આ સીબીએસઈ પેટર્નનો આપણે અભ્યાસક્રમ ચાલુ કર્યો છે. છ ધોરણથી છ, સાત, આઠ આજે થઈ ફૂલફિલ થઈ ગયું છે. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, સીબીએસઈ પેટર્ન છે, એટલે શિક્ષકો આપણે ફેથફુલી ક્વોલિફાઈડ ટીચરો ભર્યા છે, પૂરા ગુજરાતમાં ભર્યા છે અને એ વિદ્યાર્થીઓ પણ ક્વોલિફાઈડ છે. ધોરણ પાંચમાં પરીક્ષા આપીને છઠ્ઠા ધોરણમાં આવે છે, એમને સીધા એડમિશન નહીં આપતા, મેરિટમાં આવે છે એને એડમિશન અમે આપીએ છીએ આમાં એકલવ્ય મોડેલ સ્કૂલમાં. બાકી બીજી સ્કૂલો અમારી છે જ, ત્યાં વગર પરીક્ષાએ અમે એડમિશન આપીએ જ છીએ. એટલે આ એવા સ્કોલર વિદ્યાર્થીઓ જશે અને પૂરા ગુજરાતની ચોત્રીસ સ્કૂલો છે, એવી ચોત્રીસ સ્કૂલોમાં જે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ જે ભણે છે, જે લગભગ આપણા જે બારેક હજાર વિદ્યાર્થીઓ થાય, આ બારેક હજાર વિદ્યાર્થીઓ આવનારા સમયમાં આજથી દસ વર્ષ પછી, પહેલાં યાદ રાખજો તમે મિત્રો, આવનારા દસ વર્ષમાં આ વિદ્યાર્થીઓ યુપીએસસી ક્લિયર કરશે, જીપીએસસી ક્લિયર કરશે, આઈઆઈટીમાં જશે અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આગળ આવશે. એનો આજે આ પાયો અમે નાખી રહ્યા છે.